Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલી રાજદીપ સોસાયટીમાં રહેતા પેટ્રોલ પંપના માલિકે આર્થિક સંકળામણને કારણે પરિવાર સાથે ઝેરી દવા પીને જીવતર ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. આ તમામને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સયાજી હોસ્પિટલના ચોપડે નોંધાયેલી વિગતો મુજબ ગોરવા જલાનંદ ટાઉનશીપ નજીક આવેલી રાજદીપ સોસાયટીમાં બાવન વર્ષીય સુભાષ સલુભાઈ દેવડા, ઓગણપચાસ વર્ષના તેમના પત્ની સુરેખાબેન, ત્રેવીસ વર્ષનો દીકરો હેત, સત્તર વર્ષની દીકરી હિવા અને પાંચ વર્ષનો દીકરો પાનવ રહે છે. દેવડા પરિવારે બપોરે પોતાના ઘરે ભેગા થયા હતા. ચા પાણી પીધા પછી કોઈ કારણોસર તમામે ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જેને કારણે તમામને ઉલટી થવા માંડી હતી, જેની જાણ આડોશી પાડોશીને મોડી થઈ હતી. તેઓ તેમના ઘરે આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી તમામને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જવાહરનગર પોલીસે જણાવ્યા મુજબ પરિવાર આર્થિક સંકળામણને કારણે આ પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે દેવડા પરિવારના જીવતર ટૂંકાવાના પ્રયાસને પગલે સોસાયટીમાં ચકચાર મચી ગઈ હતી. જવાહરનગર પોલીસ સ્ટેશનના પીઆઈ જે એન પરમારે જણાવ્યું હતું કે પરિવાર સાથે આપઘાતનો પ્રયાસ કરનાર સુભાષભાઈનો નંદેસરી જીઆઈડીસીમાં પેટ્રોલ પંપ આવેલો છે. તેમના પેટ્રોલ પંપમાં છ કરોડનું દેવું થઈ ગયું છે. તેઓએ બેંક લોન લીધી છે અને સગા સંબંધીઓ પાસેથી પણ પૈસા લીધા છે અને આ રીતના નિવેદનો સામે આવ્યા છે.